હાય હેલો નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે નવો વિડીયો તમારી સામે લઈને આવ્યો છું. જો મિત્રો તમે દિવાળીમાં ફરવાનું વિચારતા હોય તો આજે એક સરસ જગ્યા તમને બતાવવા જઈ રહ્યો છું. તો આજે હું ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં મહુડી જૈન ટેમ્પલ તીર્થ આવેલું છે, જ્યાં અહીંયા બહુ જ મોટું મંદિર છે અને આજે ચૌદસના દિવસ બહુ જ મોટો, એક વર્ષમાં એક જ દિવસ હવન બહુ મોટો થાય છે અને પૂરી ઇન્ફોર્મેશન તમને આપું છું. તો દિવાળીમાં રજાઓમાં તમે અહીંયા જૈન તીર્થ ટેમ્પલ શ્રી ઘંટાકર્ણ વીર મહારાજની અહીંયા દર્શનાર્થે આવી શકો છો. તો ચાલો પૂરી ઇન્ફોર્મેશન તમને આપું છું જઈને. તો વિડીયો ગમે તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ભાઈને સપોર્ટ કરજો. તો ચાલો વિડીયો કરી દઉં સ્ટાર્ટ. તો આ છે મહુડી જૈન ટેમ્પલ તીર્થનો મુખ્ય દ્વાર છે. જો અહીંયાથી તમને અંદર એન્ટ્રી મળશે દરેકની. તો આપ જોઈ શકો છો, સુંદર ગેટ છે. કેટલાનો કાકા દોરો? કેટલાનો દોરો? કેટલાનો છે દોરો?
5 રૂપિયા કાકા.
5 રૂપિયાનો.
હા.
એટલે આવી જશે, ગોઠો વળી જશે?
108 કમ્પ્લીટ ફીટ આવી જાય દાદા.
Complete fit?
Fit fit, ઉપર બધા પર ખૂટે નહીં ભાઈ મારા.
હા, સામે જોઈ શકો તમે લગેજ રૂમની પણ સુવિધા અહીંયા મળી રહેશે. આપ આવો તો પોતાનો લગેજની ચિંતા કરવાની જરૂર નથી, લગેજની પૂરી સુવિધા અહીંયા મળી રહેશે. જોઈ શકો છો સામે લગેજ મેળવાની વ્યવસ્થા કરે, જે મંદિરની પાછળ એક્ઝેક્ટ છે. મિત્રો સુખડીની કૂપન પણ અહીંયાથી તમારે મેળવી લેવાની. અહીંયા સ્ટોલ બનાવેલો છે. અત્યારે આજે ચૌદસનો દિવસ હોવાથી પબ્લિક જે બહુ ભીડ હોવાથી અહીંયા પર્સનલ સ્ટોલ બનાવેલો છે. અહીંયા તમને સુખડીની કૂપન મળી રહેશે 100 રૂપિયાની, 500 રૂપિયાની અને નાની થાળી 50 રૂપિયાની પણ મળી રહેશે. કારણ કે ઘંટાકર્ણ વીર મહારાજની અહીંયા ભાઈ સુખડી બહુ જ પ્રિય હતી, તેથી અહીંયા સુખડીનો પ્રસાદ ધરાવાય છે. તો જોઈ શકો. અને આ સુખડી પણ પોતાની ઘરે અહીંયા લઈ શકાતી નથી, કારણ કે ઘણા ઘરે લઈ જવાની કોશિશ કરે પણ તેમનો પ્રયાસ નિષ્ફળ રહ્યો છે. મિત્રો અહીંયા તમને નિઃશુલ્ક ભોજનની પણ જમવાની સુવિધા મળી રહેશે. મહુડી તીર્થ તરફ જૈન ટેમ્પલ તરફથી ફ્રીમાં અહીંયા ભોજન મળી રહેશે તમારે. તો જોઈ શકો છો નિઃશુલ્ક જમવા માટે અહીંયા શ્રી ઘંટાકર્ણ વીર મહારાજના સાનિધ્યમાં પબ્લિક કેટલી છે આજે, તો જોઈ શકો છો અહીંયા. અને જમવાની પણ સારી સગવડ છે. મોટો ડુમ્સ, વિશાળ ડુમ્સ બાંધેલો છે અને પાણીના પણ બોટલો મૂકેલી છે અહીંયા.
તો જોઈ શકો છો પબ્લિક કેટલી છે જમવા માટે. બહુ જ મોટો ઢગલો છે ડીશોનો. લાખો ભક્તો અહીંયા પબ્લિક જમી રહી છે અત્યારે. તો નિઃશુલ્ક ભોજનની આજે ચૌદસના દિવસે અને શ્રી ઘંટાકર્ણ વીરના હવન હોવાથી તો આજે પબ્લિકને જોરદાર અહીંયા જમવા માટે ભીડ છે, આવી રહી છે પબ્લિક દૂર દૂરથી, અનેક રાજ્યોમાં, દેશ વિદેશમાંથી પણ. આજે દિવાળી છે અને ચૌદસ છે અને શ્રી ઘંટાકર્ણ વીર મહારાજનો હવન છે, તો પબ્લિક દૂર દૂરથી અહીંયા આવી રહી છે. લાખો ભક્તોને મોહનથાળ પીરસાઈ રહ્યો, ખમણની સેવા અપાઈ રહી છે અને લાખો પબ્લિક અહીંયા જમી રહી છે. જોઈ શકો છો, જોરદાર સેવા અપાઈ રહી છે. થોડું જોઈ શકો છો જે જમવાનું બને છે તે. આ બાજુ જલેબી બની રહી છે, આ બાજુ ખમણ અને કઢી બની રહી છે. જોઈ શકો છો, વિશાળ માત્રામાં ભક્તો માટે ફ્રી સેવા અપાઈ રહી છે. ખમણ માટે અહીંયા જોઈ શકો છો સુવિધા કરેલી છે. લાખો પબ્લિકને અહીંયા જમાવાથી અહીંયા પણ ડીશોની સાફ સફાઈ પણ થઈ રહી છે. જોઈ શકો છો, ડીશોના ઢગલે ઢગલા અહીંયા થઈ ગયા છે. તો અને સામે પણ પબ્લિક, લાખો પબ્લિક જમી રહી છે. શ્રી ઘંટાકર્ણ વીર સેવા, શ્રી ઘંટાકર્ણ વીર મહારાજના સાનિધ્યમાં આપણે પ્રવેશી ચૂક્યા છીએ અહીંયા અંદર. તો બન્યા રહેજો વિડીયોમાં. આજે પબ્લિક બહુ જ આવેલી છે. શ્રી ઘંટાકર્ણ વીર મહારાજના અધિષ્ઠાયક સમય દ્રષ્ટિ ઘંટાકર્ણ વીર મહાદેવનું હોમ હવન 14 સોમવાર જોઈ શકો છો. હા, તો મિત્રો, આ પબ્લિક જે બેઠી છે તે અત્યારે પોતાની મનોકામના પૂર્ણ થઈ હોય અને પૂર્ણ થવાની હોય અને અથવા પૂર્ણ કરવાની બાકી છે, એટલા માટે અહીંયા પબ્લિક બેસેલી છે કે આજે ચૌદસનો દિવસ હોવાથી 12 મહિના એ બહુ જ મોટો ઘંટાકર્ણ શ્રી વીર મહારાજનો હવન થાય છે. તો હવનના દિવસે અહીંયા 108 ગાંઠો મારવામાં આવે છે. એ ગાંઠ મિત્રો, એક બેલ વાગે એટલે એક ગાંઠ મારવાની છે. તો ગાંઠ મારવાથી 108 ગાંઠ વાગે બેલની સાથે સાથે તો પોતાની મનોકામના કહેવાય છે કે શ્રી ઘંટાકર્ણ વીર મહારાજ પૂરી કરે છે. તો કોઈ પણ મનોકામના હોય, તમારી નોકરીની હોય, ચાહે કોઈ લગ્ન ના થતા હોય, કોઈ પણ સમસ્યા હોય XYZ, તો શ્રી ઘંટાકર્ણ વીર મહારાજની સાનિધ્યમાં ચૌદસના દિવસે આવી જાઓ. બહુ જ મોટો હવન થાય છે 12 મહિનામાં એક દિવસે. તો અહીંયા આવીને પોતાની મનોકામના પૂર્ણ કરી શકો છો. મિટિંગ કરવાની મનાઈ છે, તો બહારથી તમને દર્શન કરાવું છું શ્રી ઘંટાકર્ણ વીર મહારાજને. હા, તો મિત્રો, ઈસવીસન 1917માં બુદ્ધિ શ્રી સાગરસિંહના સાનિધ્યમાં શ્રી મહુડી તીર્થની સ્થાપના કરવામાં આવી હતી. શ્રી ઘંટાકર્ણ વીર મહારાજની મહુડીની સ્થાપના કરવામાં આવી, મહુડી તીર્થ.
મિત્રો, તમને અહીંયા શ્રી ઘંટાકર્ણ વીર મહારાજના તીર્થ ટેમ્પલમાં અહીંયા મંદિરના ગ્રાઉન્ડમાં તમે ફ્રી પાર્કિંગની પણ સુવિધા મળી રહેશે. ટુ વ્હીલર, ફોર વ્હીલરની પાર્કિંગ મળી રહેશે. ટુ વ્હીલર પેલી બાજુ છે અને ફોર વ્હીલરની પાર્કિંગ પણ અહીંયા સુવિધા આપેલી, તો ફ્રી, બિલકુલ નિઃશુલ્ક ફ્રી છે. તો ટોટલી ફોર વ્હીલર અહીંયા પાર્કિંગ કરેલા છે, તો જોઈ શકો છો. પેલી બાજુ ટુરિસ્ટ માટે પણ સામે લક્ઝરિયસ પાર્ક કરેલી છે, જોઈ શકો છો. દરેકને સગવડ સુવિધા આપેલી છે, તો તમે પણ આવી શકો છો અહીંયા શ્રી ઘંટાકર્ણ વીર મહારાજના દર્શન માટે. જરૂર પધારજો મિત્રો. તો આ છે મહુડીનું મંદિર ટેમ્પલની બહાર અહીંયા બજાર છે મહુડીમાં, જોઈ શકો છો. મહાવીરની છબી પણ અહીંયા મળી રહેશે, જોઈ શકો છો. ટોટલી મહાવીરની છબી છે, તો સરસ અહીંયા છબીઓ મળી રહેશે મહાવીરની. શ્રી ઘંટાકર્ણ વીર, ટોટલી શ્રી ઘંટાકર્ણ વીર મહારાજની છબી છે, જોઈ શકો છો. તીર કમાન સાથે શ્રી ઘંટાકર્ણ વીર મહારાજની પ્રતિમા અને છબીઓ મળી રહેશે અહીંયા.